નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VR live અને હું છું જીગર. દર્શક મિત્રો, દર વર્ષે no smoking day ઉજવવામાં આવતો હોય છે અને આ દિવસે વિશ્વભરના લોકોને ધૂમ્રપાન ન કરવા અંગેની જાગૃત કરવામાં આવે છે. આ વર્ષે આ દિવસ 9 માર્ચે ઉજવવામાં આવી રહ્યો છે. આ દિવસનો મુખ્ય ઉદ્દેશ સિગારેટ અથવા અન્ય માધ્યમો દ્વારા તમાકુના સેવનની હાનિકારક અસરો વિશે જાગૃતિ ફેલાવવાનો છે. ધૂમ્રપાન એક એવું વ્યસન છે જેના કારણે સ્વાસ્થ્ય પર ઘણી ગંભીર અસરો થઈ શકે છે. એ ચિંતાનો વિષય છે કે માત્ર ધૂમ્રપાન કરનારા લોકો જ નહીં, પરંતુ તેમની સાથે વધુ સમય વિતાવનારા અને લાંબા સમય સુધી સિગરેટના ધુમાડામાં રહેનારા લોકોના સ્વાસ્થ્ય પર પણ ખૂબ જ ગંભીર અસરો થઈ શકે છે. દર વર્ષે માર્ચના પ્રથમ બુધવારે એક ખાસ થીમ no smoking day ઉજવવામાં આવે છે. આ વર્ષે 9 માર્ચે તમાકુ નહીં ખોરાક જોઈએ છે તે થીમ પર આ દિવસ ઉજવવામાં આવી રહ્યો છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન અનુસાર વિશ્વના 125 દેશોમાં તમાકુનું ઉત્પાદન થાય છે અને દર વર્ષે વિશ્વભરમાં 5.5 ટ્રિલિયન સિગારેટનું ઉત્પાદન પણ થાય છે. તે જ સમયે સમગ્ર વિશ્વમાં 2 અબજથી વધુ લોકો તેનો ઉપયોગ કરે છે. વિશ્વ આરોગ્ય સંસ્થાના રિપોર્ટ પ્રમાણે એક સંશોધનના અહેવાલમાં જણાવાયું છે કે કેન્સર સંબંધિત મૃત્યુ માટે ધૂમ્રપાન પણ સૌથી જવાબદાર પરિબળોમાંનું એક છે. બીજી તરફ વિશ્વ આરોગ્ય સંસ્થાના આંકડા અનુસાર દર વર્ષે સમગ્ર વિશ્વમાં 50 લાખથી વધુ લોકો ધૂમ્રપાનના સેવનને કારણે પોતાનો જીવ ગુમાવે છે. સંસ્થાના એક રિપોર્ટમાં એવી પણ આશંકા વ્યક્ત કરવામાં આવી છે કે જો આ સમસ્યાને કાબૂમાં લેવા માટે કોઈ અસરકારક પગલાં લેવામાં નહીં આવે તો વર્ષ 2030 સુધીમાં ધૂમ્રપાનને કારણે જીવ ગુમાવનારા લોકોની સંખ્યા દર વર્ષે 80 લાખને વટાવી જશે. આ રિપોર્ટ અનુસાર માત્ર ધૂમ્રપાનને કારણે જ નહીં, પરંતુ તમાકુની આડકતરી અસર અથવા તેનાથી સંબંધિત બીમારીઓને કારણે પણ દર વર્ષે લગભગ 50 લાખ લોકો મૃત્યુ પામે છે. તે સમયે વિશ્વના કુલ ધૂમ્રપાન કરનારાઓમાંથી લગભગ 10% માત્ર ભારતમાં છે. ભારતમાં લગભગ 25 કરોડ લોકો ગુટખા, બીડી, સિગારેટ, હુક્કા વગેરે દ્વારા તમાકુનું સેવન કરે છે. no smoking ડેનો ઇતિહાસ વિશે જાણીએ તો બ્રિટનમાં વર્ષ 1984માં ધૂમ્રપાન ન કરવા દિવસની ઉજવણી શરૂ કરવામાં આવી હતી, જેનો ઉદ્દેશ લોકોને તમાકુના નુકસાન વિશે જાગૃત કરવા અને તમાકુનું સેવન બંધ કરવાની રીતો જણાવવા માટે કરવામાં આવી રહ્યો છે.
ત્યારથી આ દિવસ દર વર્ષે ઉજવવામાં આવે છે. નો smoaking day ભલે બ્રિટનમાં શરૂ થયો હોય, પરંતુ તેની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને હાલમાં ભારત સહિત વિશ્વના ઘણા દેશોમાં તેની ઉજવણી કરવામાં આવે છે. નો smoaking day એ માત્ર લોકોને ધૂમ્રપાનથી શરીર અને પર્યાવરણને થતા નુકસાન વિશે જાગૃત કરવાની તક નથી, પરંતુ આ પ્રસંગ એવા લોકોને પણ એક તક આપે છે જેઓ ધૂમ્રપાનની આદતને તોડવા માટે પ્રેરણા મેળવવા માગે છે. વ્યસનનો શિકાર આ પ્રસંગે વિવિધ કાર્યક્રમો દ્વારા આ વ્યસન છોડવામાં મદદરૂપ થતા તબીબી અને અન્ય ઉપાયો અંગે જાગૃતિ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે. સમગ્ર વિશ્વમાં કેન્સરના કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે. ધૂમ્રપાનને કેન્સરનું મુખ્ય કારણ માનવામાં આવે છે, જેને કારણે મોઢામાં કેન્સર અને ફેફસાના કેન્સરના મોટા ભાગના કેસ સામે આવે છે. તબીબોનું કહેવું છે કે ધૂમ્રપાનથી માત્ર કેન્સર જ નહીં, પરંતુ અનેક ગંભીર બીમારીઓ થઈ શકે છે. તે હૃદય અને મગજને પણ નુકસાન પહોંચાડે છે. તેનાથી પર્યાવરણને પણ ખતરો છે. ધૂમ્રપાનને કારણે દર વર્ષે લાખો લોકો મૃત્યુ પણ પામી રહ્યા છે. જો કે ધૂમ્રપાન છોડી શકાય છે, પરંતુ તેના માટે કાઉન્સેલિંગ અને ડોક્ટર્સની સમયસર પરામર્શ જરૂરી છે. સંશોધકો કહી રહ્યા છે કે ધૂમ્રપાન કરવાથી ડોપામાઇન હોર્મોન સક્રિય થાય છે, જેને કારણે મગજ સારું લાગે છે. કારણ કે સિગારેટ અને બીડીમાં નિકોટિન હોય છે. તે ડોપામાઇનની ક્રિયાની નકલ કરે છે, જે સુખદ સંવેદનાઓ સાથે સંકળાયેલું હોય છે. તેથી મગજ આનંદદાયક સંવેદના સાથે નિકોટિનને સાંકળવાનું શરૂ કરે છે. ધૂમ્રપાન મગજની કાર્યક્ષમતા પણ ઘટાડી શકે છે. જો કોઈ વ્યક્તિ લાંબા સમય સુધી ધૂમ્રપાન કરે છે તો તેના શરીરના મહત્વપૂર્ણ પેશીઓ સંકોચાવા લાગે છે, જેને કારણે મગજનું પ્રમાણ ઘટવા લાગે છે. આ સિવાય ડિમેન્શિયા થઈ શકે છે અને યાદશક્તિ ગુમાવવાનું જોખમ રહેલું છે. ડૉક્ટરના મતે ધૂમ્રપાનથી પણ સ્ટ્રોક થઈ શકે છે. જો કોઈ વ્યક્તિ દિવસમાં 20 સિગારેટ પીવે છે તો તેને ધૂમ્રપાન ન કરનાર કરતાં સ્ટ્રોક થવાની શક્યતા 6 ગણી વધી જાય છે. એટલા માટે જ તમારે ધૂમ્રપાન છોડવાનો પ્રયાસ કરવો જોઈએ. ધૂમ્રપાનને કારણે દાંતના રોગો પણ થાય છે. હૃદય રોગ, ફેફસાના ક્રોનિક રોગ અને ડાયાબિટીસનું જોખમ રહેલું છે. તેનાથી અસ્થમાનો હુમલો પણ થઈ શકે છે. જો સગર્ભા સ્ત્રી ધૂમ્રપાન કરે તો તેના બાળકને પણ અસર કરી શકે છે. ધૂમ્રપાનથી મહિલાઓના સ્વાસ્થ્ય પર ગંભીર અસર પડી રહી છે. નિષ્ક્રિય ધૂમ્રપાન પણ, એટલે કે કોઈ બીજાની સિગરેટ પીવાથી આવતો ધુમાડો. સિગારેટ પીવાથી જેટલું નુકસાન કરે છે તેનાથી અન્ય વ્યક્તિને પણ ઘણી બીમારીઓ થઈ શકે છે. આજકાલ હુક્કા પીવાનું ચલણ પણ ખૂબ વધી ગયું છે, પરંતુ તે ઘણું ખતરનાક છે.
ધૂમ્રપાન અટકાવવા માટેની જાહેરાતોની નીતિઓ પણ બદલાવી જોઈએ, કારણ કે તમાકુ ઉત્પાદનોની જાહેરાતો જોઈને યુવાનો તેના તરફ આકર્ષાય છે અને તેનું સેવન કરે છે. ઘણા સોશિયલ મીડિયા અને ઓટીટી platform પર તમાકુ ઉત્પાદનોને પણ ઘણું પ્રમોશન મળી રહ્યું છે. આ માટે ખાસ ઝુંબેશ ચલાવવી જોઈએ. ધૂમ્રપાનથી માત્ર કેન્સરનો ખતરો નથી, પરંતુ તેનાથી પર્યાવરણને પણ ઘણું નુકસાન થઈ રહ્યું છે. કેન્સરથી બચવા માટે સ્વસ્થ જીવનશૈલી અપનાવવી જોઈએ. દરરોજ વ્યાયામ કરવો જોઈએ અને આહારનું ધ્યાન રાખવું જોઈએ. ડૉક્ટરોના મતે નિયમિત ચેકઅપ કરાવવાથી કેન્સરનું જોખમ ટાળી શકાય છે. જે લોકો ખૂબ ધૂમ્રપાન કરે છે તેઓએ સીટી સ્કેન કરાવવું જોઈએ. આનાથી કેન્સરને પ્રારંભિક તબક્કે શોધી શકાય છે. નિયમિત કાન, નાક, ગળાની તપાસ પણ કરાવવી જોઈએ અને પ્રારંભિક તબક્કે કેન્સર સરળતાથી શોધી શકાય છે. આજે દેશભરમાં no smoking day મનાવવામાં આવી રહ્યો. આ દિવસ વિશ્વભરમાં લોકોએ smoaking વિરુદ્ધ જાગૃત કરવાનો પ્રયાસ કરવામાં આવે છે, જેનાથી લોકો smoaking અથવા ધૂમ્રપાન છોડી શકે. ડૉક્ટર્સનું કહેવું છે કે સિગરેટ પીનારને તો નુકસાન કરે જ છે, પરંતુ તેને પણ નુકસાન કરે છે જે તેના ધુમાડાના સંપર્કમાં રહેતો હોય છે. સિગરેટ પીવાથી કેન્સર અને હાર્ટ એટેક જેવી જોખમી બીમારીઓ થઈ શકે છે. એવામાં no smoking day પર તમે પણ સિગરેટથી દૂર રહેવાનો પ્રયાસ કરો. આમ તો smoaking ની લતથી દૂર થવું ઘણું મુશ્કેલ હોય છે, પરંતુ કેટલાક ઘરેલું નુસ્ખાને અજમાવીને તેને છોડી શકાય છે. ચાલો smoaking છોડવાના કેટલાક ઘરેલું ઉપાય વિશે જાણીએ. VO6. દિવસભર ખૂબ જ પાણી પીવો. હકીકતમાં પાણી શરીરમાંથી વિષાયુક્ત પદાર્થોને કાઢવામાં ખૂબ જ લાભદાયી હોય છે. ભોજન કરવાથી 15 મિનિટ પહેલાં એક ગ્લાસ પાણી પીવો. તેનાથી મેટાબોલિક રેટ કંટ્રોલમાં રહે છે. તેનાથી smoaking ની આદત પણ ધીમે ધીમે છૂટવા લાગે છે. દરરોજ એક ગ્લાસ હુંફાળા પાણીમાં એક ચમચી મધ નાખીને પીવાથી સિગરેટ પીવાની લતને છોડવામાં મદદ મળે છે. છીણેલા મૂળા ખાવાથી તે લોકોને લાભ મળી શકે છે જે ચેન સ્મોકર્સ અથવા તો ખરાબ આદતથી પીડિત છે. તેને મધની સાથે પણ ખાઈ શકાય છે. ઓટસ શરીરમાંથી વિષાયુક્ત પદાર્થોને બહાર કાઢીને smoaking કરવાની ઈચ્છા ઓછી કરવામાં મદદ કરે છે. એવામાં બ્રેકફાસ્ટમાં ઓટસ ચોક્કસપણે સામેલ કરવું જોઈએ. જ્યારે પણ smoaking નું મન થાય તો તમે મુઠેલીનું દાંતણ લઈને તેને ચાવી શકો છો. આમ કરવાથી smoaking ની ઈચ્છા ઓછી થઈ જશે. જ્યારે પણ smoaking ની ઈચ્છા થાય તો એક ગ્લાસ પાણીમાં ચપટીભર લાલ મરચું પાવડર નાખીને પી જાઓ. તમને તેનાથી તરત રાહત મળી જશે.
જિન્સેંગ એક હર્બ છે જે શરીરમાં કોર્ટિસોલના લેવલને ઓછું કરે છે અને એનર્જીના સ્તરને વધારી દે છે. એવામાં સિગરેટ પીવાનું મન થશે નહીં. 2 મોટી ચમચી બેકિંગ સોડા એક ગ્લાસ પાણીમાં મિક્સ કરો અને થોડા દિવસ સુધી નિયમિત રીતે તેને જમ્યા પછી પીવો. તેનાથી સ્મોકિંગની લત ધીમે ધીમે છૂટવા લાગશે. કોઈ પણ નુસ્ખા અજમાવતા પહેલાં પોતાના ડૉક્ટરની સલાહ લેવી જરૂરી છે. તમાકુના તમામ ઉત્પાદનોમાં નિકોટિન જોવા મળે છે અને તે વ્યક્તિને વ્યસનનો શિકાર બનાવે છે. સિગારેટ પીવાથી શરીરને નિકોટિનની આદત પડતી જાય છે. તે બ્લડ પ્રેશર અને હૃદયના ધબકારા વધારે છે, જે મગજ અને શરીર પર ખૂબ જ અસર કરે છે. આ કારણે સિગરેટ પીનારા લોકોને સારું લાગે છે, પરંતુ વાસ્તવમાં તે ખતરનાક છે. સિગારેટના પેકેટમાં લગભગ 22 મિલીગ્રામથી 36 મિલીગ્રામ નિકોટિન જોવા મળતું હોય છે. સામાન્ય રીતે ધૂમ્રપાનનો શિકાર દરેક 12થી 17 વર્ષની વયના યુવાઓને થાય છે. આ પાછળનું કારણ ક્યારેક કંઈક નવું કરવાની જિજ્ઞાસા હોય છે, તો ક્યારેક અન્ય કરતાં પોતે મોટા છે તેવું સાબિત કરવાની લાલસા પાછળ સગીર વયે વ્યક્તિ ધૂમ્રપાનનો શિકાર થાય છે. ધૂમ્રપાનની ખરાબ અસર મુખ્યત્વે ઉધરસ અને ગળામાં બળતરાની સાથે શરૂ થયા બાદ હૃદયરોગ, શ્વાસનળીનો સોજો, નિમોનિયા, સ્ટ્રોક અને ઘણા પ્રકારના કેન્સર જેવી બીમારીઓને આમંત્રણ આપતું હોય છે. અહીં ક્યારેક એ સવાલ પણ પેદા થાય છે કે ભારત જેવા દેશમાં જ્યાં તમાકુ, સિગારેટના પેકિંગ પર જ તેના ઉપભોગ કર્યા પછીના પરિણામો દર્શાવેલા હોય છે અને કોઈ ફિલ્મ બતાવતા પહેલાં પણ વ્યસન નિષેધ જાગૃતિના વિજ્ઞાપનો દર્શાવાય છે, છતાં પણ દેશમાં મોટે ભાગે લોકો કંઈ ને કંઈ વ્યસનનો શિકાર થતા જ આવ્યા છે. ધૂમ્રપાનની સમસ્યા મુખ્યત્વે મેટ્રો સિટીમાં વધારે જોવા મળે છે. તેની પાછળ મેટ્રો સિટીનું વ્યસ્ત જીવન, સતત ચાલતું અને દોડધામ કરતું શરીર અને મનને લાગતો માનસિક થાક જવાબદાર છે. વધતી જતી હરીફાઈમાં વ્યક્તિ પર સતત ને સતત કામનું દબાણ રહેવાનું એ સ્વાભાવિક છે, પરંતુ તેના કારણે માદક દ્રવ્યોના સેવનનું આદિ થવું ન જોઈએ અને કોઈ સમસ્યાનો હલ કહી ન શકાય. ધૂમ્રપાનની આદત છોડવા માટે વ્યક્તિએ સૌપ્રથમ મક્કમ નિર્ધાર કરવો પડશે કે જેના માટે એકાગ્રતા તેમજ એકચિત્તની શક્તિની આવશ્યકતા છે. આ શક્તિ ધ્યાન, પ્રાણાયામ અને યોગાથી શક્ય બની શકશે. દર્શક મિત્રો, ધૂમ્રપાન સહિત તમામ વ્યસનોનો ત્યાગ કરીએ અને સ્વસ્થ રહીએ. નમસ્કાર.